Surat railway police જવાનની અને અન્ય પેસેન્જરની બહાદુરીથી એક મહિલા અને બાળકનો જીવ બચ્યો છે. ચાલુ ટ્રેને મહિલા બાળક સાથે ચડવા જતા મહિલા નીચે પટકાઈ. ટ્રેન અને ટ્રેક વચ્ચેના ગેપ વચ્ચે મહિલા આવે તે પહેલા પોલીસે અને અન્ય પેસેન્જરે તેને બચાવી લીધી. સમગ્ર ઘટનાના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે.
SURAT રેલવે સ્ટેશન પર ગત સાંજે એક મહિલા અને તેના નાના બાળકનો જીવ ટ્રેનના પૈડા નીચે આવતો બચી ગયો. આ સાહસિક બચાવ કરવામાં SURAT રેલવે પોલીસના જવાન અને અન્ય પ્રવાસીઓની સૂઝબૂઝ અને ઝડપી કાર્યવાહીથી જાનહાનિ ટળી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમની બહાદુરી સ્પષ્ટ જોઈ શકાય છે. ચાલુ ટ્રેનમાં ચડવા માટે એક યુવતી તેના બાળક સાથે દોડી રહી હતી. ઉતાવળમાં તે ટ્રેનમાં ચડવા માટેનું સંતુલન ગુમાવી બેસી અને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેના ગેપમાં નીચે પડી ગઈ હતી. તે સમયે ટ્રેન ચાલુ થઈ ચૂકી હતી અને આગળ વધી રહી હતી. આ નાજુક પળે SURAT રેલવે પોલીસમાં ફરજ બજાવતા જવાન જિગ્નેશ હિરજીભાઈ અને પ્લેટફોર્મ પર મોજૂદ અન્ય કેટલાક પ્રવાસીઓએ મહિલાને નીચે પડતી જોઈ અને તરત હાથ પસાર કરી તેમને ટ્રેન અને ટ્રેક વચ્ચેના ગેપમાં પડતા બચાવી લીધી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જોઈ લોકો હચમચી ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે POLICE જવાન અને પ્રવાસીઓ જોખમી રીતે બે જીવનની રક્ષા કરી હતી. આ બહાદુરીપૂર્ણ કાર્ય માટે રેલવે POLICE અને પ્રવાસીઓની પ્રશંસા થઈ રહી છે. રેલવે પ્રશાસન તરફથી જિગ્નેશ હિરજીભાઈને તેમની સતર્કતા અને બહાદુરી માટે સન્માનિત કરવાનું પણ કરવામાં આવ્યા છે.